वैष्णव जन तो तेने कहिए जे पीड पराई આજનું હવામાન અને વરસાદ વિશેની માહિતી આપવાની છે આમ ત્રણ થી નવ સપ્ટેમ્બરનો જે વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે પણ ઘણા સમયથી અમે આપને માહિતી આપતા હતા એમ કે આ વરસાદ છે ઓલ ઓવર ગુજરાત માટે કે સાર્વત્રિક નથી અને આની અંદર ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ નથી જે જે વિસ્તારોની અંદર વરસાદો પડી રહ્યા છે ત્યાં બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાઈ રહ્યા છે એના જ ભાગરૂપે આજે પાંચ સપ્ટેમ્બરના રોજ જોવા જઈએ તો મધ્ય ગુજરાતના અમુક ભાગો એ સાથે ઉત્તર ગુજરાતના હિંમતનગરો અથવા તેની આસપાસના વિસ્તારો છે તેમાં પણ વરસાદનું પરફોર્મન્સ જોવા મળ્યું છે ને સૌરાષ્ટ્રની અંદર પણ બોટાદ અને ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોની અંદર આજે વરસાદ નોંધાયો છે એવી જ રીતે આવનારા ચોવીસ કલાક દરમિયાન એમાં આવતીકાલે છ સપ્ટેમ્બરના રોજ સાંજ સુધીમાં જે વરસાદની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતનું અમદાવાદ ગાંધીનગર કપડવંદ આણંદ નડિયાદ જેવા વિસ્તારોની અંદર આવનારા કલાક બે થી ત્રણ ઇંચ સાથે મધ્ય પૂર્વ ગુજરાત છે એટલે કે જે મહીસાગર છે અરવલ્લી છે દાહોદ ગોધરા અને બરોડા જેવા વિસ્તારો છે એમાં પણ એકથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો આવનારા ચોવીસ કલાકની અંદર સંભવ છે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં એકથી બે જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે જેમાં ખાસ કરીને આવનારા કલાક દરમિયાન શક્યતાઓ નથી એટલે ખાસ કરીને મધ્ય ગુજરાત અને મધ્ય મધ્યપ્રદેશ બોર્ડર લાખો વિસ્તારો છે એમાં આવનારા ચોવીસ કલાક સુધી વરસાદની તીવ્રતા અથવા તો જોર વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા નોંધાતા રહેશે પણ દક્ષિણ ગુજરાતની અંદર અંકલેશ્વર ભરૂચ અને સુરતના અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં મધ્યમથી ભારે ઝાપટાઓ અથવા તો અમુક અમુક વિસ્તારની અંદર મધ્યમથી સામાન્ય સામાન્ય વરસાદ છે એ નોંધાઈ જાય તેવી શક્યતાઓ છે આ વિસ્તારોની વાત કરતાં ઓલ ઓવર બીજા ગુજરાતના જે વિસ્તારો છે એમાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ છે એ આવતીકાલે એટલે કે છ સપ્ટેમ્બર બે હાજર ચોવીસ સાંજ સુધી નોંધાતા રહીએ તેવી શક્યતાઓ છે ઓલ ઓ જોઈએ તો આ જે વરસાદી સિસ્ટમ છે આ સિસ્ટમ છે એની અંદર કોઈ અતિ તીવ્રતા નથી એટલે આ નવ તારીખ સુધી અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો છે એ જોવા મળશે નવ તારીખ પછી આ એક નો રાઉન્ડ પૂર્ણ થશે પણ એ સાથે હું આપને એ પણ જણાવી દઉં કે જેવી રીતે બંગાળની ખાડી ઘણા સમયથી સક્રિય છે અને બંગાળની ખાડીની અંદર બેક ટુ બેક જે વરસાદી સિસ્ટમો બની રહી છે અને આ અત્યારે જે સિસ્ટમ છે એ પણ બંગાળની ખાડીમાંથી આવી છે આ જે નવ તારીખે રાઉન્ડ પૂરો થાય એ પછી પણ લગભગ ચાર અથવા તો પાંચ દિવસનો ગેપ મળશે ફરીથી પાછો વરસાદનો રાઉન્ડ આવી જશે કેમ કે આવતીકાલથી બંગાળની ખાડીની અંદર ફરીથી એક નવી વરસાદી સિસ્ટમ બનવા જઈ રહી છે એ વરસાદી સિસ્ટમ છે એ કદાચ વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી સુધી પહોંચે એવી શક્યતાઓ છે એ જે સિસ્ટમ બનશે એટલે અમારી સતત એના ઉપર નજર રહેશે જો કે એ સિસ્ટમ છે ગુજરાત સુધી પહોંચશે એવું ન અત્યારથી કહી શકાય પણ એ એ સિસ્ટમ સિસ્ટમ છે છે કદાચ ગુજરાતને અસર કરી શકે અને જો ગુજરાત તરફ આવે તો લગભગ તેર ચૌદ સપ્ટેમ્બરથી લઈને ઓગણીસ સપ્ટેમ્બર સુધી ફરીથી વરસાદનો એક બીજો રાઉન્ડ છે આવી શકે છે એટલે ખાસ કરીને આજના વિડીયો અંદર માત્ર આવનારા ચોવીસ કલાક સુધીના વરસાદની માહિતી આપવાની હતી આવતીકાલે વિશેષ માહિતી છે જૂનાગઢથી આપણા લેબના રિપોર્ટ પ્રમાણે સંપૂર્ણ માહિતી છે આપવામાં આવશે પણ ખાસ કરીને ગેપ ટૂંકો છે એટલે દરેક ખેડૂત ભાઈઓએ જ્યાં ટૂંકો ગેપ હોય એની અંદર જે કાંઈ કામો કરવાના હોય એની પૂર્વ તૈયારી રાખી અને આ કામો છે એ નવ તારીખથી લઈને તેર તારીખ સુધીમાં જે કરવાના હોય કરી લેવા જેથી કરીને આપણે કંઈ નુકસાનીનો વારો ન આવે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ